ભારે વરસાદને કારણે junagadhમાં તારાજી સર્જાય છે. ઘેડમાં તારાજી સર્જાતા ખેડૂતોમાં રોષ છે, ત્યારે ખેડૂતો કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, વિરોધ કર્યો હતો. કલેક્ટર કચેરીએ રામધૂન પણ બોલાવી. કિસાન કોંગ્રેસની આગેવાનીમાં ખેડૂતોએ વિરોધ કર્યો. તાત્કાલિક સ્થિતિનો કાયમી ઉકેલ શોધવાની માંગ કરી. તંત્રના ભ્રષ્ટ અધિકારીઓના કારણે તારાજી સર્જાય છે તેવું કિસાન કોંગ્રેસે કહ્યું.
હું કલેક્ટરને વિનંતી કરું છું કે એમની સલાહ લે, કારણ કે એન્જિનિયરોને પગાર આપો છો એ પગાર અને પ્લસ જે કંઈ દર વર્ષે નદી સાફ કરવાના નામે, જે જાડી જાખરા સાફ કરવાના નામે, નદી પોળી કરવાના, ઊંડી કરવાના નામે જે બિલ બને છે એ માત્ર કાગળ ઉપર બને છે, જમીન ઉપર કોઈ જતું નથી. અને એના કારણે અને જે બ્રિજ બનેલા છે, આ બ્રિજની અંદર આ જાડી જાખરા ભરાઈ જાય છે અને ભરાઈ જવાના કારણે એ બ્રિજ છે એ ડેમ બની જાય છે. એટલે પાણી છે એ પોતાની જગ્યા કરવા માટે ખેડૂતનું ખેતર તોડે છે અને એ ખેતર તૂટવાના કારણે આખે આખા ગામો છે એ બેટમાં ફેરવાય છે. અને સૌથી મોટી 30-30 વર્ષથી આ ગામો દર વખતે બેટમાં ફેરવાય છે.